જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના આ એક વિડીયો એવો છે કે જેને સાહિત્યની સમજણ હોય ને એને જ સાંભળવો ગમશે. કારણ કે રાજા રજવાડા જે વખતે હતા, જે વખતે કવિઓની કદર થતી હતી, એક એક દુહા ઉપર એક એક ગામ અર્પણ થતા હતા, તો એ દુહો કેવા વાળા કેવા હશે અને દુહો સાંભળીને એનો અર્થ કરવા વાળા કેટલા હશે, કેવા હશે, એની કેટલી સમજદારી હશે, એવી એક આ વાત છે. એક દુહો કેવડું મોટું આપણને જ્ઞાન આપે છે. ખાલી એક દુહો તમે લઈ લ્યો મહારાણા પ્રતાપનો, કે ધ્રુવ ચળે મેરુ ડગે અંબર ધર એક થાય. હવે વિચાર કરજો, સાહિત્યને માણતા હોય, સાહિત્યને જાણતા હોય એના માટે છે, બીજાના માટે આ બધું નકામું છે. પણ જે સાહિત્યને જાણતા હોય, સાહિત્યની વાતને, ઇતિહાસને, સંસ્કૃતિને, એના માટે છે કે ધ્રુવ ચલે મેરુ ડગે અંબર ધર એક થાય. આ કવિ શું ગાંડો હશે? ધ્રુવ ચલે, ધ્રુવ તાળો છે એ કોઈ દી ચલાયમાન ન થાય, એટલે કે એની જગ્યા ન છોડે, ઈશ્વરનું વરદાન છે. પણ કવિ કે એમ કે છે કે એ કદાચ ચલાયમાન થાય. ધ્રુવ ચલે મેરુ ડગે, મેરુ પર્વત એ કોઈ દી ડગે નહીં, પણ માની લ્યો કે એ પણ હલબલવા માંડે. ધ્રુવ ચલે મેરુ ડગે અંબર ધર એક થાય, આકાશને પાતાળ કદાચ એક થઈ જાય. આપણને જેવા તેવા માણસને, અજ્ઞાની માણસને ખબર પડે કે ભાઈ આકાશ પાતાળ એક ન થાય. તો આ ન થવાનું થાય એવી કવિ વાત કરે છે કે ધ્રુવ ચલે મેરુ ડગે અંબર ધર એક થાય, પવન ફાટે પૃથ્વી પર જો રાણો લટ જાય. પવન ફાટે એટલે કે હવાર ન પડે, સૂરજનારાયણ ન ઉગે. હવે એવું કોઈ દી બને કે સૂરજનારાયણ ન ઉગે? પણ કવિને અદ્ભુત રસની માલપા આત્મવિશ્વાસ મૂકે છે કે આ ન થવાનું બધું થાય, પણ અમારો મહારાણો પ્રતાપ, હિન્દુઓ શાળીગ્રામ, સિસોદિયો રાજપૂત, શુદ્ધ ક્ષત્રિય પોતાનો ધર્મ ક્યારેય ચૂકશે નહીં. આ એક દુહાની માલપા આવડી મોટી એને વાત કરી કે આ ન બનવાનું બને, પણ મહારાણો પ્રતાપ કોઈ દિવસ પોતાનો ધર્મ નહીં ચૂકે, નહીં ચૂકે, નહીં ચૂકે ને નહીં ચૂકે. આ એક દુહો. આ દુહો પછી બીજા કોઈને ન મળ્યો. આ દુહાનું અમલ કરે એવો કોઈ પુરુષ જાગ્યો નહીં. વર્ષો વ્યા ગયા અને વર્ષો ગયા પછી એક ખુમાણ પંથકની માલપા કાઠી દરબાર જોગીદાસ ખુમાણ, જેને જતીનો અવતાર કહી શકાય, જેના દુશ્મનો પણ વખાણ કરે એવો પવિત્ર માણસ ગોવિંદભા પાલિયા એના માટે એક કડી લખે છે કે કુંડલ ગઢનો એકે હરી ઓલો હાદલ તન દે તોય હાક, કુંડલ ગઢનો એકે હરી ઓલો હાદલ તન દે તોય હાક, નિરખી નહીં પર નારિયા નેણે જેનો વેધુન કાઢે વાક, જતી જોગીદાસજી જેવા અડા ભીડ કાઠિયો એવા. કુંડલગઢનો કેહરી, કુંડલાનો એક કેહરી હાવત જેવો જોગીદાસ પરનારીની સામે નજર જાતા આંખની માલપા મરચા આંજી દે એવો જતીના અવતાર જેવો પુરુષ કે જેનો દુશ્મન પણ વખાણ કરે, એનો વાંક ન કાઢે. એ જોગીદાસ ખુમાણને આ દુહાને પાછો જીવતો કર્યો. મારો કહેવાનો અર્થ એ છે કે દુહાની કિંમત શું છે? મહારાણા પ્રતાપને જે દુહો મળ્યો એ વર્ષો પછી એ દુહાને જોગીદાસ ખુમાણે જીવતો કર્યો. જોગીદાસ ખુમાણને એ ઉપમા મળી કે ધ્રુવ ચલે મેરુ ડગે મહીપત મેલે માન. ધ્રુવ ચલે મેરુ ડગે મહિદત મેલે માન. મહિદત એટલે દરિયો. દરિયો એ કદાચ પોતાની માજા મૂકી દે, પણ જોગો કી જાતિ કરે ક્ષત્રિ વટ ખુમાણ.
જોગીદાસ ખુમાણ પોતાનો ક્ષત્રિય ધર્મ કઈ રીતે ભૂલી શકે? ન ભૂલે, ન ભૂલે અને ન ભૂલે. વિચાર તો કરો, એક દુહો વર્ષો પછી જોગીદાસ ખુમાણ જીવતો કરે છે. અને છેલ્લે મારે એ કહેવું છે કે એક દુહો ચાપરાજવાળાનો છે. ક્ષત્રિયો, આ દુહો દરેકના હૈયામાં રાખવા જેવો છે. અને ચાપરાજવાળાનો દુહો છે કે કમળ વીણ ભારત કયો, પોતાનું મસ્તક મહાદેવને ચડાવી કમળ પૂજા કરી અને યુદ્ધની માલપા ઉતરનારો ચાપરાજ વાળો જેતપુર. કમળ વીણ ભારત કયો અને દેહ વીણ દીધા દાન, વાળા વિધાન ચાપા કેને ચડાવીએ? એ ચાપરાજ વાળા, તારી જેવો યુગ પુરુષ, અવતારી પુરુષ, આવો પવિત્ર પુરુષ અમે ક્યાં ગોતીએ? અને આ દુહો સર્વશ્રેષ્ઠ દુહો આ મારા મારી નજરમાં છે. આ દુહો હજી સુધી જીવતો કરવો અથવા તો આવો દુહો બીજા કોઈને મળ્યો હોય એવો મેં સાંભળ્યું નથી. મહાન પરાક્રમનો જો દુહો હોય ને તો આ ચાપરાજ વાળાનો છે. હવે એ દુહાને ફરીથી જીવતા કરવા વાળો કોક કદાચ જડે કે ન જડે. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી.